આંખો બંધ કરી શિવજીને યાદ કરો બસ.
હરિ ઓમ મહાવસરબંધો એ ભૂતા એ ભૂતા ભૂમિ સંચિતા.
એ
બધી દિશામાં
શત્રુ બુદ્ધિનાશોસ્તુ ઉડાડી દો બધે.
મિત્રાણામ ઉદય સમ.
ડાબો ડાબો પગ જમીન ઉપર ખંખેરો પુરુષો, બેનો ત્રણ વાર તાલી પાડો,
બે ત્રણ વખત તાલી પાડી જાય. ભાઈઓ જેટલા બેઠા એ ડાબો પગ જમીનમાં ત્રણ વખત ખંખેરી જાઓ.
બેનો ત્રણ વાર તાલી પાડો. નેત્રગણ ઉદ્બોધક સ્પર્શ.
ડાબા હાથેથી હવે પાણીની ચમચી ભરી જમણા હાથની આ ત્રીજી આંગળી નાખી આંખે અને કાને પાણી અડાડી લ્યો. ડાબા હાથેથી પાણીની ચમચી ભરી જમણો હાથ આવી રીતના અડાડી આંખે અને કાને પાણી અડાડી લ્યો. નેત્રાખણો સ્પર્શ અને ઈ પાણી હવે પધરાઈ ગયો અને વાટકીમાં પાછી ચમચી મૂકી દ્યો. પાછા હાથમાં ફૂલ ચોખા રાખજો. અમે
એને કે તપેલું નથી કઈ, લાકડા બધા નાખેલા જ છે. ક્યાં હે મોબાઈલ? ફોટા પાડે તો એટલે વિડીયો ઉતારે. આયો હે, અહીં ઉતારે ને યુટ્યુબ આવશે.
લાઈવમાં આવે, યુટ્યુબમાં આવે. તમે મજા મજા કરો.
હા,
લાઈવ યુટ્યુબમાં આવે.
લાઈ હે.
હા, જો લાઈવ જો.
એ તો જો લાઈ હે. બાપુ એ પ્રાણ હાર મેળા દીધો મને.
યુટ્યુબમાં હો. હાલો આગળ.
એ
યુટ્યુબ માં લાઈ હે અત્યારે. હા રી.
અશોકભાઈ, વરુણ પૂજન લઈ લે આપણે.
હે હા હા,
વરુણ પૂજન લઈ લો.
કોને?
જમણા હાથમાં બધા એક એક ફૂલ રાખો અથવા ફૂલની પાંદડી. બેનો હાથ અડાડી રાખો અથવા બેનો રાખો ફૂલ.
એ બોન, જસી બોન, એ જસી બોન,
આ તો વાંધો નહીં,
હા જાય, હાલો જાઓ. આ બોન ને હમું કરી નાખો. મોળિયો ચુંદડી. આ બોન.
બસ પૂરું થઈ ગયું.
બસ. હરિ ઓમ તત્વાજામે બ્રહ્મણા વંદમાનસ શાસાસે યજમાનો યવે.
આહેડમાયો વરુણે આભોદ્યોર્કુમ શમાન આયો પ્રમુખે.
અસ્મિન કલશે વરુણ રાંગમ સુભ્રસનાવ્યામિ સ્થાપયામિ પૂજયામિ. લોટીમાં પધરાવી દો ફૂલની પાંદડી.
કળશની અંદર પધરાઈ દો ફૂલ ચોખા.
તમારો મોબાઈલ છે?
કળશની અંદર ફૂલ ચોખા પધરાઈ દેજો. પછી બેનો
એ સ્પષ્ટ સમજાય એવું જ બોલે છે. લોટા ફૂલ ચોખા નાખી દો, લોટાની ચારે બાજુ બેનો ચાંદલો કરી દો.
યુટ્યુબ ખોલો, યુટ્યુબ ખોલો.
હાલો બેનો કંકુનો વાટકો ડાબા હાથમાં
છે જ બધા પાસે.
ચારે બાજુ ચાંદલા, એક કળશના કાંઠે, એટલે પાંચ થઈ ગયા. પૂર્વે ઋગ્વેદાય નમઃ ઋગ્વેદમ, યજુર્વેદાય નમઃ યજુર્વેદમ, સામવેદાય નમઃ સામવેદમ, મધ્યે પામ વૃણાય વૃણ
પૂજયામિ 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 બોલયામિ.
કંકણસ્તે વદ
નાસ્તિ. હવે બે હાથ જોડીને ભગવાન સૂર્યદેવને પગે લાગી જાઓ.
બસ.
જય સદા સવિત મંડળ નારાયણ સુરદા સુરસંનિષ્ઠો.
સમર્પયામિ.
આ દિશામાં પગે લાગો, આ દિશામાં. ભૈરવાય નમઃ. આમાં ત્રણ ફેરવા છે મારી હારે. હવે આ બાજુ હનુમાનને પગે લાગો. હમ હનુમાન દે નમઃ.
ઓમ શમ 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 સિદ્ધિનાથ પ્રણતહરો વાયુપુત્રમ બલેશમ બમ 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 બાલરોગવિરતમ ગજમાંદ્રમ કવિન્દ્રમ
રામ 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 દૂત રમણમ વણમ વેદ.
રાવણં ચેદનાર્દનમ
ઓમ ઓંકાર રૂપ ત્રિભુવન બટકા.
મંત્રતંત્ર સ્વરૂપમ.
બોલો બધા ઓમ હમ હનુમંતે નમઃ.
બોલો બધા ઓમ, બોલો હમ હનુમંતે નમઃ.
હવે તમારી પાસે જનોઈ છે એ લઈ લ્યો.
બધા જનોઈ હાથમાં રાખો. હાલો બધા ભૂદેવોની જનોઈ, તમે બધા ભૂદેવ બધા સતજ્ઞાન જનોઈ ખોલી વ્યવસ્થિત આમ
અને દરેક આપણે જનોઈનો મંત્ર બોલવાનો છે, નકર અહીંયા એક પીસો આપી લોયા જાવ ઘરે. જનોઈનો મંત્ર દરેકે બોલવો પડશે. નો આવડતો હોય તો ઘરે જઈ યજ્ઞો પવિત્રમ. તમે જનોઈ બદલાવો ને બીજા બોલતા હોય એટલે એટલી તો બે મહારાજ જનોઈ પહેરવાનો મંત્ર હરિઓમ હરિઓમ. જનોઈનો મંત્ર યજ્ઞો પવિત્રમ બોલ બોલ. આપી દે જનોઈ, પછી આય મારી પાસે મારે બોલાવો મંત્ર થાય છે. હાલો બાપુ, તમને આવડે છે કે યજ્ઞો પવિત્ર મંત્ર? કોટવાળા મહારાજ એમને આવડશે?
એ જનોઈ ખોલતા ન આવડતે તો
બધા પાસે બોલાવો સાહેબ.
દાદા આસુ દાદા જો ઓલા ભાઈની
હાલો હાલો હરિઓમ પછી અહીંયા આવજે, મારી પાસે કામ છે તારું. હાલો, બધાનો ફોટો લેવો છે શૂટિંગમાં, એટલે ઝડપથી આપવા માંડો. અહીંયા તારું કામ રેડી થઈ ગયું. વાહ, હરિઓમભાઈ સુરેન્દ્રનગરના છે, પશ્ચિમ દિશામાં સ્થાપનો કરેલા બહુ દિવ્ય ઉત્તમ એવા મહારાજ આજે બે વર્ષે મારી પાસે એવા જ કામ કરવા. એને ગુંદાખડા બદલાતા છો અને પક્ષીમાં ભીમુખ યજમાનને બેહાડ્યા અને બધા દેવું પૂર્વાભિમુખ, તોય કામ સફળ થઈ ગયું. અને યશુ ત્યારે નબો હોવો પેલું ઓલા કુનાને ઘરે કામ તી વરમાં, પણ આજે યજ્ઞોપવિત મંત્ર એમને આવડી ગયો એટલે મને વેળ આવી તમારી પાસે. હાલો, અહીંયા શાસ્ત્રીજી હરિઓમભાઈને શ્રી ભાઈ શ્રી કોનું નામ બોલવું, અમારા વધુભાઈ ભાણા તરફથી એકસો ને એક રૂપિયા પ્રેમથી ભાણા પૂછ્યા વગર હું આપી દઉં છું. આ ગોર બાપા, કારણ કે આ મંત્ર ગોર બાપાઓને આવડતો હતો નથી. તમે જેને થાનવાળા અમુકના નામ લ્યો છો કે વાસ્તુ લેવા આવ્યા હતા, નવચંડી કરવા આવ્યા હતા, આ મંત્ર બોલે ટેપ કરજો, જોઈને આવડતો હોય તો મારે કર્મકાંડ મૂકી દઉં. આને મેં પાંચ વર્ષ પલટો, આ છઠ્ઠા વર્ષે કમ્પ્લીટ થઈ ગયો. બોલ
યજ્ઞોપવીત પરમ પવિત્ર પ્રજાપતિ સજ પુરસ્તાત આયુષ્યમગ્રમ કતે મુંચ શુભ્ર યજ્ઞોપવીત પરમ સુતેજ.
હરિઓમભાઈ પાસ થઈ ગયા. પાંત્રી મારે પુરાઈને આપી દઉં હો માંથી, બાકી હો માંથી દસ તો આવતો. અમારા ભાણાભાઈ તો અમારા ઉપાચાર્ય છે, એને તો એસી ટકા મળે. હવે અશ્વિનભાઈને મોકલ, તું અશ્વિનને મોકલ, એને આવડે છે લગભગ. આ બધા આચાર્ય થઈ ગયા છે. હાલો બાપા, કોટવાળા મહારાજને બોલાવો. આપણી પાસે
એ ના પાડે.
બદલાવીને તેથી બોલવાનો હોય આપણે.
અમારા હાથ દુખે છે.
તો બોલો ગાયત્રી મંત્ર રે ને એ ગોરાણી પાસે બેહાડવાનો, એને બોલવાનો, શેતીમાં જ બેહાડવાનો. સામે બેહી રહે, મને આવડે છે. રાખો, આ તપ કરવાનું. બામણના હાથ આમ રાખજો. આ વાત હોય ને બામણને બામણા કહીને લોટ મગા, પણ ઈવડાના હાથ ન લગે. આમ તમે ન રાખી શકો, પણ આપણે પાંચ મંત્ર સુધી રાખો, ઊંચા હાથ રાખો, તમારું તપ બતાવવાનું. ચાલો, કોની પાસે કેટલું તપ છે? અશ્વિનભાઈ કાંઈક આવે મારી પાસે.
અશ્વિનભાઈ
બધું કામ પડતું મૂકીને અશ્વિનભાઈ મારી પાસે આવે.
હાલો હાલો, દોઢ મૂકો બાપ.
આ યશભાઈના આચાર્ય છે, યશ યજ્ઞ એની પાસે કરાવે છે.
લાઈવ લાઈવ યુટ્યુબમાં લાઈવ.
હા હાલો, હું જ હલાવજો.
અતિ પવિત્ર બ્રાહ્મણ અને અતિ મહાવિદ્વાન. આવો હર્ષિત બાપુ આવો અહીંયા, તમારું માન સન્માન થાય છે. યજ્ઞો પવિત્રમ બીજા નથી આવડતો એટલા માટે તમારી નોંધ લેવાની.
યજ્ઞોપવેતમ પરમં પવિત્રમ પ્રજાપતે સહજ પુરસ્તાત આયુષ્યવગ્રયં પ્રતિગુણ્ય શુભ્રમ યજ્ઞોપવેતમ બલમસ્તુ તેજ.
હરિઓમભાઈ ને એકસો એક રૂપિયા એક્સ્ટ્રા અને અસીમભાઈ ને એકસો એક રૂપિયા એક્સ્ટ્રા અમારા ભાણાભાઈ તરફથી હું અપાવીશ. હાલો હવે ફૂલમાં રાખો દાદાને ફૂલમાં. હાલો જને પહેરી લ્યો. નમઃ
નમો
હા
હર
પેલા પહેરી જાઓ, પછી જમણો હાથ ગળકાઈ દ્યો.
પહેરી લ્યો.
મહાદેવ હર. જમણા હાથ બહાર કાઢો.
જમણો હાથ ગળકાઈ દ્યો.
જમણો હાથ અંદર,
જમણો એટલે કાંડુભાઈ જોઈ, કાંડુભાઈ જોઈ બહાર કાઢો.
હા, એ જય હો, જય હો.
જમણો હાથ અંદર.
જમણો કોને કહેવાય ભાઈ, તમને નથી ખબર?
કાંડુભાઈ જોઈ જમણો.
બ્રાહ્મણને મરે ને ત્યાં સુધી જોને પહેરી રાખવાની હોય.
વાહ વાહ,
તમે એક દી પહેરો તો તમને હરવનાટ થઈ જાય. હા ભાણા, આ જનો કાયમી પહેરી રાખવાની હોય અમારે. બામટા કે ને કે લોટ બગા, પણ આ લોટ બગાવની પાસે જનો હોય.
જે હો.
બ્રાહ્મણને લોટ બગા કે ભરવાનો. હા લોટ બગા આવ્યા પણ લોટ બગા રહ્યા ને એમની પાસે કંઈક તો છે.
હા, લોટ મગા.
હાલો મહારાજ, અસુ મહારાજ બોલો એનો પવિત્ર મંત્ર. અશોકભાઈએ કીધું તમારા આચાર્યએ કે અશુ બાપુ બોલશે યજ્ઞ પવિત્રમ પરમમ પવિત્ર બધું થઈ ગયું. હા હાર્દિકભાઈ બોલે.
બેન, તમારે ત્યાં કઈ કામ હોય તો બેહી જાઓ અને જતા રહેવા કરે મંડપની બહાર.
હાલો હવે વચ્ચે ઉપાધિ કે નહીં જાઓ. બકુલભાઈ પેલું બે આપજો.
હે ગઈ હે ગઈ.
મહારાજ ભલે બધા બોલ શ્રી વાસુકી મહારાજ કી. હવે આ પાણીની ટોકી લઈને એને ઝાડની બહાર લેવડાવી દો. એ પાણી બધાને આપવાનું છે. પગ ન મૂકો અંદર.
બધા મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભૂલમાં ભલે મૂકો, હવે નો પાણીમાં પગ મૂકતા. એ પાણી રહ્યું એ આખા કુટુંબને આપવાનું છે. વિકલ્પ એ ભલે સાહેબ, આ સાંભળો તો ખરા મારી વાત, હું બોલું છું.
યુટ્યુબમાં લાઈવ હતું.
આ ટોકી એક બાજુ મુકાવી દો અને આખા કુટુંબને એ પાણી બધાએ થોડું થોડું ઘરે લઈ જવાનું. એક કોણ મુકાવી દો. હાલો એક વિધિ થઈ ગઈ. ધ્યાનાત્મનો વાસ, ધર્મનો વાસ, ફૂલના ઢગલા વાળા
પુષ્પાદિ.
હવે રગા બાપુ તમે ઊભા થઈ અને આખાઈને કહું એટલે સિંદૂર લગાવી દો. હાલો, એ હાલો, વિધિ કરવા દો. આગળ ટાઈમ જાય છે, સમય જાય છે. હવે દીકરા બ્રાહ્મણો સાવધાન, હસુ મહારાજ સાવધાન, બકુલ મહારાજ સાવધાન, કોટવાળા મહારાજ સાવધાન, ગામના ગામ ધણી એવા પૂજારી શ્રી મહારાજ શ્રી સાવધાન, અશ્વિનભાઈ સાવધાન, હરિઓમ મહારાજ સાવધાન, અશોક મહારાજ સાવધાન, મારા ગુરુજી દેશી દવાવાળા સાવધાન, મારા ગુરુ યશુભાઈ સાવધાન, મારા સદગુરુ સાવધાન, મારા પરમ ગુરુ સાવધાન.
આંટી નો મારતો.
અને વાસુકી દાદાના પગે લાગો. બધા બોલો એકવાર કે બોલ શ્રી વાસુકી મહારાજ. હવે ફૂલનો ઢગલા જે કર્યો ને, માથે ફૂલ રાખો થોડા ખોબા ભરી. આપણે વિધિમાં ધ્યાન આપો. હવે પાણીની ચમચી ભરી ગણપતિ ઉપર ત્રણ વાર ચડાવો. સિદ્ધિ મહાગણાધિપતિનો વાત જાઓ. પાણી ચડાવી પછી બધા ચડાવો.
જમણા હાથેથી, જમણા હાથેથી, જમણા હાથેથી, જમણા હાથેથી, જમણા હાથેથી.
માથે
તો ક્રોધ ન કરે. ડાબોરીઓ શું કરે? ડાબોરીઓ હોય તારી ઘોડે
તમે બેન એકલા ચડાવી દો ત્યાં.
પાણી ચડાવી પગે લાગો.
એ બે તમે
હરિઓમ મહારાજ પગે લાગે બધાય.
ત્રણ ચમચી પાણી ભરાવી દો બેન.
બોલજો એટલે પાણીની ચમચી ભરી ત્રણ વાર ચડાવો. માઇકમાં બોલી છી, ગુજરાતીમાં બોલી છી, ઇંગ્લિશમાં નથી બોલતા. પાણી ચડાવી દીધું, પગે લાગો. હાથમાં ફૂલ રાખો, ચોખા રાખો.
ફૂલ ચોખા બધા હાથમાં રાખો. હાલો,
બોલો ભોદીપ
બોલો
દેવ.
દેવ.
એક દીવો અંદર ચાલુ હતો એ છે કે નહીં આ કે જોઈ લે.
દેશી દવા.
હા એમ દેશી દવા મારા હમણાં તમને કઈ કહે છે.
એ જીતે છે અશોકભાઈ, તું ન જીતતો.
રાહુલભાઈ, તમે ખાલી મારા ઉપર નજર રાખો. અંદર દીવો ચાલુ એટલે જોતા હોય પૈદલ લાગતા જો દીવાને. હા, અંદર દીવો ચાલુ નહીં જોઈ લ્યો એટલે મને ખબર પડે. વિરોધ કરું પૈસા ખબર પડે ને, વાંધો નહીં, ભલે. બસ બસ, હાલો ચાલુ.
હવે
હવે બોલો ગુરુ.
હવે જે લોકોએ ભગવાન ગણપતિજીને ફૂલ ચોખા ચડાવી દીધા છે, એને પોતાના હાથમાં ફરીથી ફૂલ ચોખા રાખ્યા છે, એ મારી હારે મંત્ર બોલો. ભોદીપ.
ઓ દીપ
હું બોલું ત્યારે ન સમજાય તો પાછા બીજા મહારાજ ઈ મંત્ર બોલે છે ત્યારે હારે બોલજો. ભોદીપ દેવ સ્વરૂપ કર્મ સાક્ષી અવિઘ્ન વ્રત યાવત યજ્ઞ કર્મ સમાપિત તાવદત્ર તિરોભવ.
બોલો દેવ સ્વરૂપ કર્મ સાક્ષી બોલો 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 યાદ યજ્ઞ કર્મ સમાપેત તાવદત્ર
દીવાની જ્યોતને પગે લાગી લ્યો અને એ ફૂલ ચોખા કુંડ ઉપર ચડાવી દો.
બેઠા બેઠા પગથી પગે ન લાગવાનું.
કુંડના મુખમાં ચડાવી દો.
કુંડનું મુખ જે હોય ને, મુખ કોને કહેવાય?
જો મુખ નારિયેળ પડ્યું ત્યાં હે આપણે, તમે લાલ લુગડું ત્યાં પધરાવી દો, મુખ કહેવાય.
હા, ત્યાં ચડાવી દો.
બસ તમે ત્યાં આગળ ઓલા પાસે પધરાવી દો, બસ મુખ આપી દો બેન, ત્યાં દઈ દો, લઈ લો બેન ત્યાંથી. આ બેન ના ફૂલ ચોખા લઈ લો, ચડાવી દો ત્યાં. બસ આ એમ
તેણી આત્માના પ્રસાદ પંચામૃત.
વિપ્રાનું જીવ પાછું.
હવે દીવાની પૂજા થઈ ગઈ, પાણીની ચમચી ભરે જીજમાન.
બધા ભાઈઓ પાણી ચમચી ભરો ત્યાં તમે.
પુરુષો બૈરાનું હાલતું તો બૈરા ભરશે, જે ઘરમાં જણનું હાલતું જણ ભરશે. હા, આમાં એવું હોય, પાણી ચમચી ઉપાડી લે છે પેલું એ સમજી જવાનું, મારો વ્યવહાર આવે. હાલો, અને એનો હવે બહેનો પોતાના પતિદેવને હાથ અડાડે, બહેનોએ પાણી ભર્યું તો પતિદેવને પોતાના પત્નીને હાથ અડાડે.
અને
પણ પાણીની ચમચી ભરવાનું કઈ ત્યારે પુરુષોએ ભરવાનું હોય, બહેનોએ હાથ અડાડવાનો હોય. બોલો, અને એનો પૂજન એનો. બોલો બકુલભાઈ, તમારે પાણીની ચમચી કોણ ભરે પેલા બીજા બેઠા હોય તો?
ઘરના
હા, બોલો, અને એનો પૂજન એનો કર્મ સાક્ષી દીપસ્થ દેવતા પ્રિયતામ નમઃ.
કર્મ સાક્ષી દીપસ્થ દેવતા પ્રિયતા નમઃ.
નમઃ નો અર્થ આમાં મારું કાંઈ નથી એટલે મેં કર્યું મેં કર્યું એવો અહંકાર કોઈ કરતા એની કૃપા થઈ તો આ થઈ રહ્યું છે.
નહીં.
બધાના દેવ છે, બ્રાહ્મણો બધા. બોલો, અનેન પૂજનેન કર્મ સાક્ષી દીપસ્થ દેવતા પ્રિયતા નમઃ.
અનેન પૂજનેન કર્મ સાક્ષી દીપસ્થ દેવતા પ્રિયતામ ન મમ.
પાણી ગણપતિના ચરણમાં મૂકી દો.
ગણપતિના ચરણોમાં પધરાવો પાણી. બસ
હવે પંચામૃતની તમારી પાસે દીવાની પૂજા થઈ ગઈ, દિશાઓની પૂજા થઈ ગઈ. તો ભગવાન મહાદેવ તિલકમ મંગલમ મંગલમ દિગ્રક્ષણમ કલશાનાથનમ. તિલક કર્યું, કંગણ બાંધ્યું, દિગ્રક્ષણ કર્યું, કળશની પૂજા થઈ, વરુણની પૂજા થઈ, ભૈરવની પૂજા થઈ, હનુમાનની થઈ, સૂર્યની થઈ. આ બધા દેવોની પૂજા કરી. દીવાની પૂજા કર્યા પછી અગ્નિ તત્વની પૂજા કરી, જનોઈ પહેરાવી, ગણપતિને ત્રણ વાર પાણી ચડાવી દીધું, ચરણ ધોયા, અર્ઘ્ય આપ્યો, પાંચ વખત અમૃત એટલે પંચામૃતની ચમચી ભરી, એમાંથી પાંચ ટીપા ચડાવો તો ભરે, વધારે હોય તો પાંચ ચમચી ભરી ચડાવો, ચડાવી દો.
ચાલો પાંચ વખત ગણપતિમાં પધરાવો.
આ દહીં દૂધ છે એ પાંચ વખત ચડાવો. ઓમ ભયમ દવે કૃતસ્યૈવ અમૃતો શર્કરાજ મન્વિતા
પંચામૃતમનેનાદ્યં ગૃહાણો પરમેશ્વર
મિલિત પંચામૃત સ્નાન.
સમર્પયામિ
એ પંચામૃત પાંચ વખત દહીં દૂધ ચડાવી દો, એટલે પછી બે વખત પાણીની ચમચી ચડાવી દેજો. પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાન શુદ્ધોદક સ્નાનાંતે શુદ્ધાત્મન.
સમર્પયામિ સમર્પયામિ.
પછી કળશ હાથમાં લઈ લેજો. પાણીનો જે કળશ હોય એ હાથમાં લઈ લેજો ભાઈઓ, પાણીનો કળશ હોય એ હાથમાં લઈ લેજો. એનું ગળું ન પકડતા, બે હાથેથી નીચેથી આમ પકડજો.
એ પાંદડા ખોટું પાણી પધરાવજો ને આવો ગણપતિ ઉપર.
હા, આવો.
ગળું ન પકડતા કળશનું, બે હાથેથી નીચે પકડજો, હળવી હળવી ધાર કરો. ઓમ ગણપતયે નમો નમઃ.
હા, ભલે તારું નથી કરી, તારું વાત નથી સાંભળી. આ બ્રાહ્મણોએ પાણીનો કળશ ચાલી રાખે. એક બે માનામાંથી એક જણો ચાલો, એક જણો મૂર્તિ ચાલી રાખો
બેન મૂર્તિ ચાલી રાખે, બેન બધા મૂર્તિ ચાલી રાખજો ગણપતિજી.
અને ધીમી ધીમી ધાર કરો અને શૂટિંગ લ્યો બાપુજી. એ દાદા, શૂટિંગ લ્યો. ઓમ ગણપતયે નમો નમઃ. બોલો, આવડતું હોય બોલો.
વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોરિયા.
હરિઓમ હરિઓમ. ઓમ ગણપતયે નમો નમઃ.
વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
બકુલભાઈ બોલો. ઓમ
ધાર કરો ભાઈ, ગણપતિ માટે દરેક દેવને નવડાવજો.
ઓમ ગણપતયે નમઃ. અભિષેક સ્થાનમ. બાકીના મંત્ર સ્વગુરુએ કૃત્વા સ્વ ભાર્યા સમિતે ગુરુએ
મામા માતું સફી.
બોલો, પછી ચાલુ જ રાખે. આ પા ફરી રાખો. હવે ભગવાનને તમારી પાસે નાગરવેલના પાંદડા ગોળ બાપા આપ્યા છે. એક નાગરવેલના પાંદડા ઉપર એ ગણપતિજીને બેહાડો અને પાંદડું ન હોય તો આસોપાલવના પાંદડા ઉપર બેહાડો.
આઈ ભાઈ બધાને.
નાગરવેલનું.